પાવળિયા સંજય ભાઈ હું લવોળની સધી આઈ પાવળિયા આદલા નોણી લે મોગો ભોળની માતા ખમા કુસો વાજી ભુવા મુદો વેળા કરે ઈ કોઈ ના કરે. મો એક તપસીની ભૂ માતા વળી.
અમારે અમારે અમારે
અરે વાહ ભુવા, જગતમાં મારા ભુવાનો જી સતની દૂરી હેડતા. સંજય ભાઈ,
વાહ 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 વાહ.
રમેલના વાયકમાં આવ્યું પાવળિયા, પણ ભુવો ભક્તો જીજીનો વિશ્વાસ છે, જેણે જેણે મારા હારું ઉજાગરા કરવા આવ્યું છે એનું માતા સધી મેલડી વિહેર. આ રાવણે કોઈનો ઉજાગરો અફળ ને જવા દો, આવું માતા સધી કહી.
શનિ રવિ સોમ ભાઈને કોટે.
ખૂબ હારું ભુવા પાવળિયા, ગોમો ગોમના મારા ભુવો ભક્તો આયા છે. ભુવા, મારી દેવની શક્તિ હોય, ભલે હો વર્ષે હોય, મારા દેવના આશી હોય અને કાળી રાતના હું ભેળી હોઉં તો મને થાકેલો મારો ભુવો ના આવવા દે.
હે પાવળિયા, મારા એક મેલડી માતાના રોમ રોમે ભાઈ. એ ભુવો પાવળિયા, હું તો એક ભાવની ભૂખી હું ભાઈ, અને આજ રમેલમાં ધોણવા આવ્યું સંજય ભાઈ. અન મારી અઢારે સતરી વરણને ના હસવું તો મારું
મારી અખી ગરીબના ઝોપડે કોઈ દાડો ઓળખાણ રાશી હોય તો ધોળને મેલડી દેઢામાં વિનુ ભુવા
હે ભાઈ,
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હે ભુવો પાવળિયા, તું કદાચ મારી ઓખમાં અને મારા દેવના ઓખમાં પુલિયો ભરાઈ ગયો હોય.
વાહ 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 વાહ.
અરે ભુવો પાવળિયા, સતની ગાદી મારી ગાદી હોય, જે ભુવો કાળી રાત મારા દેવ માટે કરતો હોય, એક ભુવાનું નહીં કહેતી, સત્રી વરણમાં કહી રહ્યું. અને કોઈ ગરીબનું ગળું ન દાબતો હોય અને સતની દોરી હેડતો હોય ગેમર ભુવા, અને આકાશથી તો વીજળી એમ આવે એમ ના હોય તો મારો નો નો મારો નો નો. કોઈની કથા ગાવા બેઠી નથી, પણ એક કદાચ આ ભુવે મને બોલાવી હું આવ્યું એટલે રમેણમાં મારે ખમણ મજા હોય. આ બધાનો બાકી ભુવા તમારો ભાવ શું?
હું આવી જેનો વાયક હોય એ મારે પોસ્ટ મિનિટ આશીર્વાદ દેવાના આવે. પણ રેવા ભુવા, તમારો રબારી સત્રી વરણનો ભાવ હોય અને હું કોગોળની માતા ખમા કહેતી હોઉં તરતો વાજી ભુવા સંજય નોણી જગમાં તમારા નોમો વાગતો રહેશે. આવું હું એક વેળાએ મેળી કહી દઉં ભાઈ. અને હે ભાઈ, કોઈ ગાવીન મોટી થતી નહીં, ધોણીન મોટી થતી નહીં. હું હું કરી રહી કોઈ કહેતી નથી, પણ મારા જી મારા માટે જે સેવક મારા હોય અને જે મારા બદલે રાતની ઉજાગરા કરી એના બદલે ચોવીસ દેવ ન કહેવડાવું ભાઈ.
ભલે આવે આવે મારી ભુવાની
ભાઈ ખૂબ સારું રહેશે. આજ તો નોણીના ચરમટાના નેહડે આવ્યું અને રબારિયા અઢારે સત્રી વરણમાં ખમા કહું. ગેમર ભુવા, સી ગાદી હે ને એ રજવાડું હોય અને આ ગાદી ઉપર ધોણી શબ્દ કાઢવો હોય તો ભગવાન વસે, મારા વસે, મનખા વસે હજાર વખત વિચારવું પડે. અને પછી આ નાતમાં મારો સવાલ આવવો જોઈએ તો મારું દેવનું અને મારા ભુવાનું પરવણ રે ભાઈ. ઉસમય ખમા કેવરાય, ધમેલમય ખમા કેવરાય, પણ જીજીની રીતિ હેડાય. પછી આ શૂટિંગ ઉતરીને હું બે ભોન ભૂલી જાઉં, ડાયરી કઈ જતું કાલે મારું આબરૂ જતો રહે. પણ ભાઈ ભાઈ મારે તો મારા રબારીની ધોળી પાઘડીનો આબરૂ સરકાર ગણો, જેતી ગણો એ મું. અને ભાઈ એ આબરૂ ન જાય અને મારી વિહોતરની ધજા ફરકતી રહે અને જગમાં તમારા ઢોલ વાગતા રહે આવા મારા આશી ભાઈ. અને આ બાપને મારા બાપાને હવની રોમ.